વાવ, સુપર. પપ્પા, આ તો એકદમ મસ્ત ગોરો છે, એક નંબર ગોરો છે. લો પપ્પા, આ શું છે પપ્પા?
એ ડોશી ડોહો, આ ડોશી અને ડોહો બે.
ડોસી પચાસમાં વર્ષે મમ્મીનું જબરજસ્ત આપણે બર્થડે નું સેલિબ્રેશન કરીશું. હા મમ્મી, ચોક્કસ.
વચન કોઠી છે ને, બહુ જોરદાર કરે કોમ.
મજાની ગોરો છે, બોલો. જો આપણા ઘરે કરે ને તો હવે ના થાય, એટલી વાત તો નક્કી છે. કોણ?
આ
હા હા હા, પછી એટલે એવું ના કહેવાય યાર, શું તમે પણ.
છોકરો અને છોકરી છે. જેવો છોકરા છોકરી. પપ્પા.
તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને હજી નાહવાનું તો મારે બાકી છે. તો બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ, કેમ કે રૂહીએ નાહી લીધું છે, પીહુએ પણ નાહી લીધું છે, વીર, રીતિકા બધા લોકોએ નાહી લીધું છે, પણ હજુ હું એટલો જ બાકી રહી ગયો છું, કેમ કે મેં આજે મોડું ઉઠ્યો છું, નવ વાગે ઉઠ્યો છું, કેમ કે ગઈકાલ રાત્રે મારા ફોટો અપલોડ કરવાના હતા અને વિડીયો એડિટિંગ પણ કરવાની હતી, એટલા માટે રાત્રે બાર વાગે ઊંઘ્યો હતો અને સવારે હું નવ વાગે ઉઠ્યો છું. સો મોડું થઈ ગયું છે, પણ don't worry, be happy. આપણે બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો good morning Ritika, જય માતાજી.
Good morning, જય માતાજી.
ગુડ મોર્નિંગ વીર. પપ્પા એટલે ને બાકી છે જો. જય માતાજી, Good morning. Good morning Piyu, જય માતાજી.
Good morning. જય માતાજી.
તેને લીધું નહીં હતા અમે? ઓકે, કેમ વહેલા વહેલા છે?
સ્કૂલ જાય.
સ્કૂલ જવાનું એટલા માટે ને. જો આ નહીં ધોઈને મસ્ત મજાના કપડાં, સરકારી કપડાં પહેરી લીધા છે. Good morning Ruhi, જય માતાજી.
Good morning. જય માતાજી.
સ્કૂલે જતા પહેલા આ બધું જોવું જરૂરી છે યાર. હે ઓ બાપરે, વાહ ભાઈ. તો મિત્રો, મમ્મી અત્યારે નથી, કારણ કે મમ્મી બાધા કરવા માટે ગયા છે બરિયા બાપાની, કેમ કે કુહા જવાનું હતું અને થોડું લેટ પડી જાય એમ હતું, એટલા માટે મમ્મી છ વાગ્યાથી ઉઠ ને ઉઠીને એ મોઢા ગયા છે અને મોઢાથી ત્યાં સ્પેશિયલ રિક્ષા કરીને એ કુહા જવાના હતા, કેમ કે કુહા બરિયા બાપજીનું મંદિર છે. કેમ કે મમ્મીને ગળાનું ઇન્ફેક્શન થયું હતું, તમને ખબર હશે, મેં આગલા બ્લોગમાં તમને કીધું છે કે મમ્મી બોલવામાં તકલીફ પડે છે અને જાડો જાડો અવાજ નીકળે છે, પણ બરિયા બાપાની બાધા માની હતી, એટલા માટે આજે ફાઇનલી સવારે વહેલા ઉઠીને કરવા ત્યાં ગયા છે બાધા પૂરી કરવા માટે. તો અભી ખબર નહીં, પણ બાર એક વાગે લગી આવી જશે, કાં તો એનાથી પહેલાં પણ આવી જાય, નક્કી નહીં, કેમ કે છ વાગ્યાના ગયા છે વહેલા, કેમ કે વહેલા પાછા આવે એટલા માટે વહેલા ગયા છે. તો કોઈ નહીં, આજે મમ્મી આજે બ્લોગમાં નહીં આવવાના, પણ બપોરે જો વહેલા આવશે તો બ્લોગમાં હું એડ કરી લઈશ. તો અત્યારે તો વીરને તો મસાજ ચાલે છે. ઓ બાપરે, આટલો બધો ખુશ છે તું.
હા હા
તો આજે શું બનાવીશ રુચિકા જમવામાં?
જે બજારમાં લાવો એ.
મારે લેવા જવાનું કે તું નહીં લેવા જાઉં?
હું કયા ટાઈમમાં લેવા જાઉં?
કેમ હજુ ખેતરમાં જવાનું છે કામ કરવા? ઓ વાવ, વીર જો, અરે આટલું બધું રીતિકા દિવેલ.
એ તો પછી લાગી જાય, બીજું કપડામાં ચોંટી જાય
આ હરખું કેમ નહીં રહેતો?
બહુ રિક્વેસ્ટ છે ના.
ઓ બાપરે, ઓ બાપરે, ઓ બાપરે. એનો એને પગ, એનો પગ એવો છે. હા, સોરી સોરી સોરી. ઓકે, પગના માટે પગ એવો છે કે એટલા માટે નહીં.
હા, જો પગ. હા, જો બોલ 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 વીર.
વીર, વીર આપા જોઈએ. વીર, ઓ બાપરે, હસ તો વીર, હસ તો. હા, સાત મહિના પૂરા થઈ ગયા ને? તો
ના, હજુ સાત મહિના બાકી, પચીસ તારીખે પૂરા થશે આઠમા મહિના.
આ પચીસ તારીખે હે ને, આ પચીસ તારીખે સાત મહિના પૂરા છે ને આઠમા મહિના પ્રવેશ કરશે ને.
હા,
હા હા, ઓહો હો, સાત મહિના પૂરા થશે વીના જો. અને આ અમાર મલિંગા
સાડા ત્રણ વર્ષ.
સાડા ત્રણ વર્ષ. ઓ ભાઈ ભાઈ, બહુ મોટી થઈ ગઈ હો. અને આ કોને વર આવ્યો જો જોરદાર?
મમ્મી.
મમ્મી. આના આજે સ્કૂલ જવાનું ચાલશે? નહીં જવું? ખોટી ઇજ્જત કાઢું છું તેની. બો વીર, દાદી કઈ ગઈ? દાદી? ઓહો, શું છે યાર રીતિકા? ઓ દિવેલ કેમ પીવડાવું છું તું?
દિવ્યા એના સંડાસ કમ્પ્લીટ આવે
ઓ ના પીવડાવીશ? અરે યાર,
કશું નહીં.
પણ બરાબર સંડાસ આવે, કેમ દિવેલ પીવડાવું છું તું?
કઈ અઠવાડિયે કરે સંડાસ.
પીહુ જો ગઈ, કશું લગાવીને ગઈ હો. તો બપોરના એક વાગી ગયા છે ને જમવાનું અત્યારે રેડી થયું છે, કેમ કે તમને ખબર જ હશે કે મમ્મી સવારની બાધા કરવા માટે ગયા હતા કુહા. તો મમ્મી બાધા પૂરી કરી નાખી?
બાધા પૂરી કરી દીધી.
ઓકે, તો મસ્ત મજાનું ડુંગળી બટાકાનું શાક ને જોડે આ કેમ અલગ રોટલી, આ અલગ રોટલી?
ઘી વાળી મારે.
તારી ઘી વાળી એમ? વાહ ભાઈ, અલગ બનાવીને ખાઈ. બોલો રીતિકા તો. હા, એટલે આ ઘી વાળી છે જો, મસ્ત ડુંગળી બટાકાનું શાક અને ઘી વાળી રોટલી.
એ રે, આ ઘી વાળી ચલે જાય.
જો કે રીતિકા આજે બનાવી છે, તો પણ એવું કેવું છું કે મારી બનાવી છે, તો એ આપણે તો આપીશ મને? નહીં આપું?
તે દિવસ દાદુ ખાધું એટલે ના મળે.
પણ એ દિવસે તું એકલા ખાઈ લીધું એટલા માટે.
હા,
ઓકે, don't worry, આપણી જો ને સાદી રોટલી છે, કોઈ ટેન્શન જેવું નહીં.
હા,
અને તું ઘી વાળી ખા, તું તાજી ખા, કોઈ ટેન્શન નહીં હો બકા.
હું તાજી હોય તો જ ખાશો ને તમે, તો જ બનાવી નાખશું, કોણ આવશે?
શું વાત
હા,
કે મમ્મી ત્યાં બહુ ભીડ હતી એવું?
બહુ ભીડ હતી.
મોટું મંદિર છે કે પછી એવું જ?
મોટું મંદિર હ, બહુ પબ્લિક આવે છે.
એવું બરાબર. ઓ વીરુ
તું ગમમાં જેટલો પ્રસાદ લઈ જાય ને તો અહીંયા બધો વેચે એ જ થઈ જાય, એટલું બધું એટલું મોટું એટલું પબ્લિક.
વેચી જાય એટલું એટલું બધું પબ્લિક હે ને? શું વાત છે.
વાણી
પણ મેં નામ પેલી વખત સાંભળ્યું કે કુહા.
આજે આ બે આજ બીજી વખત ગયું.
હે
એક વખત દાદા લઈને ગયેલી.
એવું બરાબર.
આ વિના ના ખવડાવી ઘી વાળી
ના
ના, ઘીવાળી રોટલી નહીં ખવડાવવાની ને ચીકા.
તો અસર ના થાય.
ના ના યાર, ના, તું સારી રોટલી ખવડાય, ઘીવાળી રોટલી ના ખવડાવીશ. ક્યાં કે હજુ લગી ખવડાવી ને આપણે એટલા માટે.
હું નહીં ખાધી.
તું ખાવ ચાલે, પણ એને ખોટું પછી શરીરમાં શું કહેવાય એ થઈ જાય, સીઝ થઈ જાય, સીઝ.
નહીં રોટલી. બાપા હવે બધું રમણ ભમણ કરશે
મમ્મી તું નતો ને એટલું હેરાન કરી ગયો ને સવારમાં, ના પૂછે વાત.
એવું.
હા, બહુ હેરાન કરી ગયો બોલ.
અને માયકા તો બેસી જ જાય હોય.
બે જ જાય તારી જોડે તો નહીં વીર, એ દાદી જોડે કેવો બેસી રહ્યો. બાકી સવારે એટલો બધો અમને હેરાન કર્યા છે કેમ કે ના પૂછે વાત, એટલા માટે હું સવારે બ્લોગ પણ એટલું બધું શૂટ ના કરી શક્યો. પછી એની દાદી આવી પછી જો કેવો બેસી રહ્યો છે શાંતિથી.
અને આજે સ્કૂલના કપડાં પહેરીને સ્કૂલે ના ગઈ ને રીતિકા આયા?
એ તો મારી છોકરી ના,
તો બીજા કોની છે?
મારી છોકરી જ નિહાળ જાય, સ્કૂલે ના ગઈ, આંગણવાડી ના.
વાહ ભાઈ,
કેમ ના ગઈ પીહુડી તું? ડુગ્ગુ કેમ ના ગઈ બેટા?
ના કે મમ્મી હેરાન કરી ગયા છે. એમ કે મને દાદાએ શું ગિફ્ટ આલ્યું એમ કે આમ મોગે છે.
એવું?
હા, હું ઉપર કપડાં બદલવા ગયો તો પછી એની તિજોરી ખોલી રીતિકા, અને તિજોરી ખોલીને મારા કપડાં જોયા ને તો મૂકું આ કોને કપડાં આલ્યા? મૂકું મને દાદાએ મારા બર્થડેમાં ગિફ્ટ આપેલા. તો કે મને દાદાએ ગિફ્ટ કેમ ના આપી? એ રીતે પછી બહુ હેરાન કરીને સ્કૂલે ના ગઈ. બોલો કેવી કહેવાય. હવે કાલથી હું કપડાં ચેન્જ કરવા જાઉં ને તો તાર ઉપર નહીં આવવાનું. હા, ઉપર આવી ના, ઉપર આવીશ ને તો મમ્મીને કહી દઈશ, હવે તારે રીતિકા આવવા નહીં દેવાની.
મને ખબર નથી ઉપર આવી.
તો ચાલો મિત્રો, હવે આ લોકોએ તો ખાવા મળ્યું યાર. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, તો મળીએ થોડી વાર પછી. Okay bye. જો મિત્રો, પપ્પા જો આજે હેર શેમ્પુ લગાવે છે, જો કે દસ મિનિટ રાખીને એને ધોઈ નાખવાનું આવે નહીં મમ્મી?
હા, દસ મિનિટ.
પણ હજુ લગી રેકોર્ડ છે આ મમ્મીના એકાવન વર્ષ થયા કાં તો પચાસ વર્ષ થયા, પણ હજુ લગી એ મમ્મી હેર શેમ્પુ લગાવ્યું નહીં. હે મમ્મી?
હું નહીં હું નહીં લગાવતી.
ક્યારે પણ હજુ લગી મારી સમજણમાં, હું જ્યાંથી સમજણ આવી ને ત્યાંથી મમ્મીના વાળ એટલા જબરજસ્ત છે બ્લેક કલરના. જો હા, પપ્પાએ તો એક હજાર વર્ષ લખાવ્યું છે.
હું તો નહીં લગાવતી.
હે પપ્પા? પપ્પાની બોલવાની બહાર જ નહીં જો, કેમ કે પપ્પાના વાળ એટલા પાતળા છે ને મમ્મી?
હમ.
હા, પપ્પાના વાળ પાતળા છે. જો આ વાળ પાતળાના કારણે આ વ્હાઈટ છે જે વાર. જો કે પપ્પાના અત્યારે છપ્પનમું વર્ષ રનિંગ ચાલે છે અને મમ્મીનું એકાવનમું વર્ષ.
હમ.
એકાવન હશે ને પપ્પા?
સાઠ થયા વાત.
સાઠ વર્ષ છે?
હમ.
ના, સાઠ નહીં થયા પપ્પા, સત્તાવન અઠાવન હશે કદાચ. ઓગણત્રીસ એક ઓગણીસો અડસઠ, તો સત્તાવનમું રનિંગ હેડે બરાબર.
અરે મારી જન્મ તારીખ ખોટી હે.
તો કયા હશે? ઓગણીસ એક ઓગણીસો અડસઠ ને પપ્પા?
એ જન્મ તારીખ ખોટી, મને ખબર છે ને.
અરે મમ્મી તારી
મારે તો એકસો ઓગણીસો પંચોતેર.
એક છ ઓગણીસો પંચોતેર. જોજો ને, આ પચીસ ને આ ચોવીસ કેટલા થયા? બરાબર અડતાલીસ વર્ષ જેવું. હા, હવે પચાસ વર્ષમાં મમ્મી તારે એક એક વર્ષ જેવું કોઈ ખૂટે છે.
હજુ એક પચાસ એક વાર જ ખોટા.
હા, જો આ બે હજાર પચીસમું વર્ષ આવશે ને મમ્મી, એટલે તારે પચાસ વર્ષ પૂરા.
હા, એવું.
હા, જો કે આ અત્યારે બે હજાર ચોવીસમું ચાલે છે અને સાતમો મહિનો છે, અને બે હજાર પચીસમું વર્ષ જ્યારે પણ બેસે ત્યારે મમ્મીના પચાસ વર્ષ પૂરા થશે. બાકી કે મમ્મી એક છ, હા, એક છ ઓગણીસો પંચોતેર મમ્મીની જન્મ તારીખ છે.
એકસો ઓગણીસો પંચોતેર.
કેમ કે પચાસમા વર્ષે મમ્મીનું જબરજસ્ત આપણે બર્થડેનું સેલિબ્રેશન કરીશું. હા મમ્મી, ચોક્કસ.
પચાસ વર્ષ.
હા, પચાસ વર્ષે આપણે મસ્ત કેક લાવીશું, સેલિબ્રેશન કરીશું, પછી બધાના ગરીબોને જમાડીશું, એ બધું આપણે કરીશું. કેમ કે પચાસ વર્ષની મમ્મી થશે ત્યાં લગી હજુ લગી મમ્મીના કંઈ દુઃખ, કંઈક એવું શરીરમાં દુખાવો એવું કંઈ થયો નથી. એટલે ભગવાન મમ્મીને હું તો કહું છું કે આ જીવન સાજા જ રાખે. શું કહેવું મમ્મી? પણ પપ્પાએ દસ વખત શું એક હજાર વખત કારું કરાવડાવ્યું માથા
તાર પપ્પા હા ને તે એને દોરા નહીં ગમતા.
હે ને?
હો,
અહીં છે મમ્મી, જો અહીં અહીંયા લગાવો એટલે.
દોરા વાર નહીં ગમતા.
કાળા કાળા જ રાખે. એ તો દસ દાના દસ દાના લગાવવા,
હા, ઓ બાપરે,
દસ દિવસે લગાવવા.
અભી તો હમ જવાન હે બાપા, એજ is just number, ઉંમર એ ખાલી નંબર છે. બાકી આપણે જો મનથી મમ્મી આપણે એવું લાગે કે હું ઘેડો થઈ ગયો છું તો પછી એ એ એ માણસ હારી જાય, પણ મનથી એવું રાખવાનું કે આપણે હું કેપેબલ જ છું એમ.
હમ કશું નહીં. પચન કોઠી હે, પચન કોઠી હે ને બહુ જોરદાર કરે કોમ.
બધું પતી ગયું મમ્મી?
હો
અરે પકડી દઈએ.
ત્યાં પતી જ ગયું ને, જુઓ ને કમ્પ્લીટ થઈ ગયું બાબા, જો જોરદાર, કશું ના કહેવું પડે.
લે
કઈ ઘટે મમ્મી લગાવ પપ્પા, કોઈ ટેન્શન નહીં, બરાબર
જો ને આ પાછળ કેવું બધું લગાવ્યું. તાર પેટ નહીં અમે અડધું ધોરું મેલવાનું. તારે ધોરું મેલવાનું જ નહીં.
કમ્પ્લીટ કમ્પ્લીટ છે પપ્પા. આ આ શેમ્પુ છે, હવે દસ મિનિટ રવા દેજો હો પપ્પા, દસ મિનિટ રવા દો. જો કે આ જો કાવેરી હેર શેમ્પુ, આ કાવેરી હેર કલર શેમ્પુ છે, aloe vera extract and bamboo oil. આ સારું આવે હો. પણ મમ્મી જ્યારે પણ તારા આવી કંઈ જરૂર પડે ને તો તું આજ લાવજે.
માં તો નહીં લગાવતી.
પણ ક્યારે જ કદાચ
મને તો ધોરા થાય ને તો બહુ ગમે.
હે
ધોરા હું કાળું નહીં કરવાની, ધોરા જ રાખીશ.
તને એવો શોખ છે મમ્મી?
ઓ શોખ છે, પણ મારે ધોરા જ નહીં થતા.
આય હાય પપ્પા જો તો ખરા,
મને ધોરા થવાનો બહુ શોખ છે.
બોલો ધોરા છે વાર થવાનો શોખ છે, પપ્પાની ધોરા છે, પપ્પા બ્લેક કરાવે છે.
હા હેડ
હારું જા.
જો વીરુને આજે દાદી ગતા રહ્યા છે તો આજે બહુ હેરાન થઈ ગયો વીરુ.
હેલી રૂહી,
આને છે બેટા, હેડ હાય
ઓ રૂહી, હે
હાય હેડ
તો કોઈ નહીં મિત્રો, શું પ્લીઝ વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આવતીકાલે મોહરમ છે, તો આવતીકાલે મોહરમમાં મારે એકાવન આઈસ્ક્રીમ મારે પ્રસાદમાં આપવાનું છે. જો કે એવી કંઈક માનતા હતી મારી કે જ્યારે પણ મોહરમ આવશે, તાજિયા આવશે, ત્યારે આપણે એકાવન આઈસ્ક્રીમની ભેટ આપણે ત્યાં તાજિયામાં મૂકવાની છે. તો હમણાં હું જવાનો છું આઈસ્ક્રીમમાં.
લે.
બાકી જો એક બોક્સનો મેં ભાવ પૂછાયો તો એક બોક્સનો ભાવ એકસો ચુમ્માલીસ રૂપિયા છે અને એ બોક્સમાં સોળ આઈસ્ક્રીમ આવે.
આ ઋતિકાને કેમ થોડું ખવડાવી લે કે ઉઠ્યો એવો
અને એમણે કીધું મૂકું એકસો ચુમ્માલીસમાં સોળ જ આઈસ્ક્રીમ કેમનું આવે? તો એ લોકો કીધું કે એક બે રૂપિયાનું માર્જિન હોય, અમૂલમાં બહુ કોઈ ખાસ ડિફરન્સ હોય નહીં.
હજુ ભાઈ. હા હજુ
તો ફાઇનલી મેં ત્રણ બોક્સ બુક કરાયા છે, કેમ કે એકાવન આઈસ્ક્રીમ મારે ભેટ આપવાની છે. જો કે અમૂલની આઈસ્ક્રીમ મેં લીધી છે અને ત્યાં હું આપી દઈશ. પછી ત્યાં ધરાઈને જે પણ મુસ્લિમ કમ્યુનિટીના જે પણ માણસો હશે, યંગ લોકો હશે, એ લોકો બધા બાળકોને વહેંચી દેશે. આપણે તો એવું કે કોઈના પેટમાં ઠંડક પડવી જોઈએ અને જે માનતા હશે એ આપણે પૂરી કરવાની છે. સો પ્લીઝ વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ થોડી વાર પછી. અને મિત્રો અમારી પીહુ આવી ગઈ સ્કૂલેથી. શું શું લાવી પીહુ?
ખજૂર.
ખજૂર લાવી. લા ગોરો હોટ લાવી તું?
આ
બધા તો ખરી. જય ગૌરી માતા. તૈયાર તૈયાર ગોરો બાબા મને લાવ બધા ખરા.
મારી છે.
તું હોટ લાવી ગોરો?
ઓહો.
અરે ભાઈ વાવ, સુપર. લે પપ્પા, આ તો એકદમ મસ્ત ગોરો છે, એક નંબર ગોરો છે. લો પપ્પા, આ શું છે પપ્પા?
હેલો, એ ડોસી ડો.
જો મિત્રો પીહુ તો લઈને બેસી ગઈ, ઊભી થતી નહીં. મસ્ત મજાની ગોરો છે. બોલ, જો આપણા ઘરે કરીને તો હવે ના થાય એટલી વાત તો નક્કી છે.
ડોસી ડોહો.
કોણ?
મોમા, ભલે છોકરો અને છોકરી છે.
હા હા હા, પછી એટલે એવું ના કહેવાય યાર, શું તમે પણ.
જેવો છોકરા છોકરી એના પપ્પા
વાવ, જોરદાર છે. હા ગોરો તો
અરે કાઢીશ ના
એટલે
રવા દે, એમ ના કરાય.
જોઈ રાખ્યું જો.
શું તોડ ના નહીં તોડ, તોડીશ નહીં. હવે આને ચલો ઘરમાં મૂકી દે હેડો. ચલો ચલો, આ બહાર ના મુકાય પીવું. ચલો,
ચાલીસ ચાલીસ રૂપિયા,
ના.
કેટલા કેટલા બાબા? એકના એકના ચાલીસ રૂપિયા.
એકને ચાલીસ રૂપિયા.
દસી દો દાદા, બે ઉતારજો.
હા લે લે, ચલો લો. ઓહો દાદા, બે કેવું તરાવ ડોસી હું ના કે ગૌરી માતાની જય કે,
દસી દો હો. માતાજી જય,
ગૌરી માતાની જય શું?
જય માતાજી જય.
હા હા, ચલો ઉભા થાવ.
પન્નાની મિલ જાઓ છે, જાઓ જા, પન્નાની મિલ જા.
હા, પનીર મૂકી દો. ચલો મિત્રો, તૈયાર ગોરો મેં પહેલી વખત જોઈ છે, કેમ કે તૈયાર ગોરોમાં એટલું જબરજસ્ત ફિનિશિંગ આવ્યું છે કે ના પૂછીએ વાત.
ચાલો તો ના, ચાલો તો ના.
હા, ના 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 તોડું બેટા, પણ કેટલું જોરદાર જબરજસ્ત ફિનિશિંગ આવ્યું છે, આપ જોઈ શકો છો.
પપ્પા જો ઉને કે મૂકું જો આ બને આ આ ગરો આ હોના જોઈ ગારું
હા, નીચે મૂકો. એવું ના હોય, જોરદાર ફિનિશિંગ છે હો, એક નંબર.
દવા દોહી.
બાકી જો તમે બેટા ઘરે કરી હોત ને તો આવી ગોરો ના થાત, એની ગેરંટી હંડ્રેડ પર્સન્ટ ગેરંટી આપું.
હા, અરે પપ્પા, દોહો દોહી.
કોણ છે ડોહો ડોહી? આ દાદાએ તમને ખોટો ભ્રમ પહેરાડી દીધો છે કે આનો ડોહો ડોસી કહેવાય, મને તો એવી ખબર નહીં.
જો દોહો દોસી ડોસો ડોહી ઊંઘ.
એવું
હા, અહીં નાની નાની બેલા.
બરાબર. આ મુરાડે એમ શું છે?
હે,
કશું નહીં. આ મુરાડે છે બરે, જોજો ભરે, આ જવું જો, આ જવું છે જો, આનાથી ઊંઘે
એટલે હા, મને ખબર.
નહીં. હવે આને શું એવરીડે સવાર સાંજ પાણી છોંટવાનું, પછી અત્યારે સ્થાપના કરવાની, પછી એના રોજ અગરબત્તી કરવાનું, દીવો કરવાનો, પછી આરતી ઉતારવાની.
હા,
રૂહી,
પણ આરતી પેલમના ઘેર છે.
હા તો આપણે લઈ આવશું ને, પણ શું ટેન્શન છે?
અત્યારે લઈ આવ.
હા તો લઈ આવી. તો અત્યારે જો, અત્યારે આપણે ક્યાં મૂકવાની ખબર? પનિયારે મૂકી દેવાની.
હા
પનિયારે મૂકી દેવાની, પછી આ આપણે ગોરો, હું એનું હાથ નહીં લગાવવાનો, આ ગોરો કશું ના થાય,
હા, ગોળો.
કશું પણ ના થાય નહીં. ચલો ચલો, આને લઈ લો. ચલો ચલો, આપણે પનિયારે મૂકી દઈએ. વાહ. તો મિત્રો અત્યારે અમે જઈએ છીએ ત્યાં પનિયારીએ, અને કેમ કે ત્યાં હવે સ્થાપના કરવી પડશે, જો કે ત્યાં પણ મૂકી દઈએ છીએ. અને આ લોકો બંને લોકો એટલા ઉત્સુકતાવાળા છે.
પકડ.
ના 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 પડે, ના પડે, રી પાડવાની હો. તો ચલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ છે કે ના પૂછ્યું વાત, કદાચ આ લોકો નીચે પાડશે તો હમણાં બધું વેરીફાઈ થઈ જશે.